આગામી વિધાનસભાની ચૂંટણીના પગલે Congress પાર્ટી સક્રિય બની ગઈ છે. આગામી ચૂંટણી માટે યુથ કોંગ્રેસને પ્રાધાન્ય મળે તે માટે સક્રિય બનશે. આગામી દિવસોમાં યુથ કોંગ્રેસ જિલ્લા મથકે જઈ જિલ્લામાં રોકાઈ કાર્યક્રમો કરશે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કોર્પોરેશન ચૂંટણી માટે યુવા ઉમેદવાર શોધશે. સોળ જાન્યુઆરીથી ત્રણ ફેબ્રુઆરી સુધી કોંગ્રેસને વીસ ટકા પ્રાધાન્ય મળે તેવી માંગ કરાઈ છે. પ્રદેશ યુથ કોંગ્રેસના પદાધિકારી રાજ્યમાં સક્રિય થશે.
દરેક જિલ્લા મથકે જઈ દરેક જિલ્લાઓમાં એક દિવસ રોકાઈ તાલુકા મથક સુધી અમે જઈશું. અમે ચાર ઝોનમાં ડિવાઈડ થઈશું. ચારે ઝોનમાં અલગ અલગ ઇન્ચાર્જ જઈ અને આગામી જે લોકલ બોડી ચુનાવ કે આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશન, એમાં જે જે યુવાન લડવા માગતા હશે એ યુવાનોના પાસેથી નામ મંગાવીશું, એમની પાસેથી એક ગૂગલ ફોર્મ ભરાવીશું અમે. સાથે જ અમારી યુથ કોંગ્રેસની જે નવ નવનિયુક્ત જે બોડી છે એમાં થોડા ઘણા નામ એડ કરવાના થાય.